આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરના સ્થાનિકો દ્વારા જીઆઇડીસીના વિવિધ પ્રશ્નો અંગે નોટિફાઈડ એરિયા ઓથોરિટીમાં રજૂઆત કરવામાં આવી છે. અનેક પ્રશ્નોના નિરાકરણ માટે માંગ પણ કરવામાં આવી છે. ટ્રાફિકને અડચણ પહોંચે, વાહનોને મુખ્ય માર્ગ પર પાર્ક કરી દેવા, અનેક બાબતો હોય, અનેક તકલીફો હોય, ત્યારે બીજી તરફ ઉદ્યોગો દ્વારા ગેરકાયદેસર રીતે ગેસ અને રસાયણયુક્ત પાણીનો જાહેરમાં નિકાલ કરવામાં આવે, જળ પ્રદૂષણ થાય તેવા આક્ષેપો છે. પ્રદૂષણના પ્રમાણમાં વધારો થતાં જ સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. આ બાબતે ઉદ્યોગો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
આજરોજ આ જીઆઈડીસીના અંદર જે વારંવાર કંપનીઓ દ્વારા ગેરવર્તુકથી બહાર પ્રવૃત્તિઓ કરવામાં આવશે અને વાહનો રોડ વચ્ચે ઊભા કરવામાં આવે છે, વારંવાર ગેસો અને જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે નદીઓના અંદર, એ હિસાબથી આજ અમે રજૂઆત કરવા આવ્યા છે. તો આ કંપનીઓ પર કાયદાકીય એક્શન લેવાય એવી અમારી તમામ સ્થાનિકોની માંગ છે. ત્રણ મુદ્દાઓ પર રજૂઆત કરી છે. એક તો અવારનવાર ગેરપ્રવૃત્તિઓથી વાહનો રસ્તા વચ્ચે ઊભા કરે છે કંપનીઓ અને વારંવાર ગેસો છોડવામાં આવે છે અને કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેથી કરીને અહીંના સ્થાનિકોને બીમારીઓની ઘણી તકલીફો પડે છે.